કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે કાના આવી જા તું મારા ઘરમાં, બાર ગરમી પડે છે બહુ જોરમાં. તને ઠંડો ઠંડો આઈસ્ક્રીમ ખવડાવું, તને ઠંડી ઠંડી લસ્સી પીવડાવું. હે કાના આવી જા, હે કાના આવી જા તું મારા ઘરમાં, બાર ગરમી પડે છે બહુ જોરમાં. તને કૂલરની ઠંડકમાં બેસાડું, તને એસીવાળી રૂમમાં બેસાડું. હે કાના આવી જા, હે કાના આવી જા તું મારા ઘરમાં, બાર ગરમી પડે છે બહુ જોરમાં. તને ટેટીને તરબૂચ ખવડાવું, તને ટેટીને તરબૂચ ખવડાવું, તને ઠંડો ઠંડો ફાલુદા પીવડાવું. હે કાના આવી જા, હે કાના આવી જા તું મારા ઘરમાં, બાર ગરમી પડે છે બહુ જોરમાં. કાના આવી જા તું મારા ઘરમાં, બાર ગરમી પડે છે બહુ જોરમાં. તને કેસર કેરીનો રસ પીવડાવું, તને શ્રીખંડ પૂરી ખવડાવું. હે કાના આવી જા, હે કાના આવી જા તું મારા ઘરમાં, બાર ગરમી પડે છે બહુ જોર. તને ઠંડો ઠંડો બરફ ખવડાવું, તને બાગમાં ફરવા લઈ જાઉં. હે કાના આવી જા, હે કાના આવી જા તું મારા ઘર, બાર ગરમી પડે છે બહુ જોરમાં. તને સ્વિમિંગ પુલમાં રમવા લઈ જાઉં, તને વડોદરાની સૈર કરાવું. હે કાના આવી જા, હે કાના આવી જા તું મારા ઘરમાં, બાર ગરમી પડે છે બહુ જોરમાં. તને સખી મંડળમાં લઈ જાઉં, તને થનક થઈ થઈ નચાવું. હે કાના આવી જા, હે કાના આવી જા તું મારા ઘરમાં, બાર ગરમી પડે છે બહુ જોરમાં. તને રાસે હું રમાડું, તને મટકી હું રમાડું. હે કાના આવી જા, હે કાના આવી જા તું મારા ઘરમાં, બાર ગરમી પડે છે બહુ જોરમાં. હે કાના આવી જા તું મારા ઘરમાં, બાર ગરમી પડે છે બહુ જોરમાં. હે કાના આવી જા, હે કાના આવી જા તું મારા ઘરમાં, બાર ગરમી પડે છે બહુ જોરમાં. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.